તો આ તરફ સાબરકાંઠામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. સાબરકાંઠામાં ઠેર ઠેર મિની હિલ સ્ટેશન જેવા દ્રશ્યો, વનસ્પતિની લીલી ચાદરથી સુંદર નજારો સામે આવ્યો. વહેતા ઝરણાના પગલે પ્રકૃતિ પ્રેમીઓમાં ભારે ખુશી છે. સતત બે દિવસથી ભારે વરસાદના પગલે ઝરણા વહેતા થઈ રહ્યા છે. સાબરકાંઠામાં પોલો ફોરેસ્ટ આવેલું છે અને પોલો ફોરેસ્ટમાં અલગ અલગ જગ્યાએ ઝરણા વહેતા નજરે પડી રહ્યા છે. તેના કારણે હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. મિની હિલ સ્ટેશન જેવા દ્રશ્યો અહીંયા ઠેર ઠેર સર્જાયા છે.
તે જે બે વર્ષથી હું ચોમાસાની ઋતુમાં આવું છું ત્યારે તમે જોઈ શકો છો કે મારી પાછળ જે ધોધ વહે છે, ઈડરની અંદર ઘણા બધા ધોધ છે, પણ આવા નાના નાના ધોધ જે છે એ આપણે જાણવા જોઈએ, જ્યાં તમે ફેમિલી સાથે આવી પણ શકો છો, ટ્રેકિંગ પણ કરી શકો છો અને કુદરતી વાતાવરણનો પણ તમે અનુભવ લઈ શકો છો કે જ્યાં તમને ઓક્સિજન વાયુ છે કે શરીર માટે જે આપણને સ્ફૂર્તિદાયક ઓઝોન છે એ બધા વાયુઓ તમને અહીંયા મળી રહે છે, જેથી તમારું સ્વાસ્થ્ય પણ અહીંયા સારું બની શકે છે. ઉપરથી તમે જુઓ છો કે પર્વતની ટોચમાંથી નીચે તળેટી સુધી જે પાણી વહે છે એ ધોધ, એનો નજારો એ આપણા માટે એક અદ્ભુત નજારો છે.
હોય પણ ઈડર એક આ પ્રકૃતિનો ખોળો છે અને ચોમાસાની ઋતુમાં જે ઉપરના પર્વતોની ચોટીમાંથી જે તળેટી સુધીના જે ઝરણા આવે છે એ કંઈક અલગ જ સ્વરૂપ લઈ લે છે અને જાણે તો એવું લાગે છે કે આને પ્રકૃતિએ એક ચાદર ઓઢી લીધી.
ઈડર એક માઉન્ટેન સિટી છે કે જ્યાં ઘણા બધા નાના મોટા ધોધ આવે છે કે જ્યાં દૂધ જેવું પાણી વહેતું હોય છે. એને એના નીચે બેસીને જે નાહવાની મજા આવે ને એ બીજે ક્યાંય જ ના આવે.
ઈડરગઢ માઉન્ટેન સિટી પ્રખ્યાત જ છે. જે રીતે ઈડરની આજુબાજુ બહુ બધા કુદરતી ઝરણાઓનો ફ્લો અત્યારે વરસાદના કારણે ચાલુ થઈ ગયો છે. ઈડરની આજુબાજુ સુનસર અને હાલુડી વિસ્તારમાં લગભગ છેલ્લા પાંચ વર્ષથી જે ધીમે ધીમે પ્રચલિત થવા લાગ્યો છે આ ધોધ, આપ નિહાળી શકો છો પાછળ.
ના ઈડરિયા ગઢ ઉપર છોટા હિલ સ્ટેશન જેવું ગાઢ સર્જાયું છે, જે આજુબાજુના પર્વતીય શૃંખલામાં જે ગ્રીનરી લીલીછમ ચાદર ઓઢીને બેઠું હોય તેવા પર્વતીય શૃંખલામાં નાના મોટા ઝરણા વહેતા થયા છે. આ ઝરણા જાણે દૂધનું પાણી વહેતું હોય તેવો નજારો જ સર્જાયો છે. આજુબાજુના અમદાવાદથી લઈને અન્ય જિલ્લાઓમાંથી આ દ્રશ્યો જોવા આવતા હોય છે. તે ગ્રીનરીની ચાદરો, પહાડના લીલાછમ વાતાવરણ અને ખૂબ સુંદર વાતાવરણ ચોમાસામાં જોવા માટે અનેરો આનંદ લેવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે. આ જગ્યાને જો હજી પણ પર્યટક તરીકે વિકસાવવામાં આવે તો આ જગ્યા લોકો માટે અનેરું અને ઈડરવાસીઓ માટે એક સુંદર મજાનું સ્થળ બની શકે તેમ છે. Hitesh Raval, Sandesh News, Sabarkantha.